Bhavnagar ના ગારિયાધારના પાલીતાણા રોડ પર આવેલ એચપી પેટ્રોલ પંપ સામે ગ્રાહકો સાથે છેતરપિંડીના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. ગ્રાહકોએ આરોપ લગાવ્યો છે કે પેટ્રોલ પંપ પર નક્કી કરેલી રકમ કરતાં ઓછું ઈંધણ આપવામાં આવે છે. એક ગ્રાહકના જણાવ્યા મુજબ રૂપિયા એકસો સિત્તેરના પેટ્રોલના બદલે ફક્ત સિત્તેર રૂપિયાનું પેટ્રોલ નાખવામાં આવ્યું, જે બાદ ગ્રાહકે પોતે તપાસ કરતા છેતરપિંડીનો ખુલાસો કર્યો હતો. મીડિયા દ્વારા સ્થળ પર જઈને ખરાઈ કરતા આ મામલો વધુ ગંભીર બન્યો છે. પેટ્રોલ પંપના કર્મચારીને રજા પર મૂકવામાં આવ્યો હોવાનો અહેવાલ છે, પરંતુ લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે કે જો છેતરપિંડી થઈ છે તો ફક્ત રજા કેમ, કાયદેસરની કાર્યવાહી કેમ નહીં? પેટ્રોલ પંપ પર સીસીટીવી કેમેરા હોવા છતાં ગ્રાહકના હાથે જ છેતરપિંડી પકડાઈ જવાને લઈને પણ અનેક ચર્ચાઓ ચાલી રહી છે.
મારા ભાઈ અહીંયા પેટ્રોલ પુરાવા આવ્યા હતા એચપી પેટ્રોલ પંપ પાલીતાણા રોડ ઉપર.
અને એનું ઓલું સાયકલ લઈને જવા છે સાયકલ પેલું ઓલું કરાવી દે ને.
તો આમાં એકસો સિત્તેરનું પેટ્રોલ નખાવવાનું હતું, તો તે લોકોએ જીરો કર્યો નહીં અને સો રૂપિયાથી ચાલુ થયું. આગળ એક ગાડી હતી, એમાં સો રૂપિયાનું પેટ્રોલ નાખ્યું અને અમારે એકસો સિત્તેરનું નાખવાનું હતું, તો એ લોકોએ સોનું પેટ્રોલ એમાં નાખીને ડાયરેક્ટ સોનો આંકડો ચાલુ એ રાખીને એકસો સિત્તેરનું પેટ્રોલ અમારા ગાડીની અંદર કરી દીધું.
ગન પણ નીચે નહોતી મૂકી. એકોતેર.
તો આજે સો રૂપિયાનું પેટ્રોલના અંદર અમારા પૈસા ક્યાં ગયા? આનું જવાબદાર કોણ?
ગન નીચે નહોતી મૂકી.
ગન પણ નીચે નહોતી મૂકી અને આ લોકો આ રીતે કઈએ કારે છેતરપિંડી કરે છે, તો આ વસ્તુનો જવાબદાર કોણ રહેશે? H P petrol pump Palitana road ઉપર.